Welcome back. સમાચારો મળી રહ્યા છે સુરેન્દ્રનગરથી, જ્યાં ચોટીલામાં વધુ એક પુલ ધરાશાયી થઈ ચૂક્યો છે. હબિયાસર ગામ પાસેનો આ પુલ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. અહીં 5થી વધુ ગામોને જોડતો પુલ ધરાશાયી થયો છે. પુલ તૂટવાનો LIVE વીડિયો પણ સામે આવ્યો છે. જો કે સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી સર્જાઈ. તંત્ર દ્વારા પુલ પરથી અવરજવર બંધ કરી દેવામાં આવી છે. તો ભારે વરસાદને પગલે હાલ ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ચોટીલા પાસેનો આ પુલ કે જે ધરાશાયી થઈ ચૂક્યો છે. ભારે વરસાદ અને પાણીના ધસમસતા પ્રવાહને કારણે પુલ ધરાશાયી થઈ ગયો છે. જો કે વધુ એક પુલ ધરાશાયી થવાની ઘટના સામે આવતા ચિંતાગ્રસ્ત માહોલ હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. તસવીરો જે છે તે કેમેરામાં કેદ થઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો એક તરફ પાણીનો ધસમસતો પ્રવાહ અને તેને કારણે આ પુલ જે છે એ ધરાશાયી થઈ જાય છે. પુલ વચ્ચેથી બ્રેક થઈ ગયો છે, પરંતુ તે સમયે ત્યાંથી કોઈ વાહનોની અવરજવર કે કોઈ વ્યક્તિની અવરજવર નહોતી થઈ રહી. તેને કારણે આ પુલ ધરાશાયી થયો. તે સમયે કોઈ મોટી દુર્ઘટના નથી સર્જાઈ. જોકે સવાલ ચોક્કસથી એ થાય છે કે તંત્ર પહેલેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી કરતું હોય છે, પરંતુ આ પ્રકારની જે જોખમી ઇમારતો જે હોય છે તેને તો નોટિસ આપવામાં આવે છે, પરંતુ જે સરકારી વસ્તુઓ છે તેની કોઈ જાળવણી નથી કરવામાં આવતી. વધુ માહિતી આપવા સંવાદદાતા મયુર અમારી સાથે ફોન લાઈન પર છે. મયુર, વધુ એક પુલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. સૌથી પહેલા તો જણાવો કે આ પુલ કેટલો જૂનો હતો અને આ ધરાશાયી થવાની ઘટના સામે આવી ત્યારે ત્યાં શું પરિસ્થિતિ સર્જાઈ હતી?
ચોક્કસ ઝરણા, આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલું ગામનો આ બ્રિજ છે, જે વખતે સદનસીબે કઈ ગામ લોકો ત્યાંથી વાહન લઈને પસાર થતા હતા, વાઇબ્રેટિંગ જાજો મારતો હતો, લોકો જોઈ જ રહ્યા હતા. અને આવી રીતે આપણે જોઈ રહ્યા છીએ કે વિડીયોની અંદર, LIVE વિડીયોની અંદર જોઈએ શકીએ કે આપણે ધરાશય થઈ રહ્યો છે. પણ ગામના જે હતા જેથી અગાઉ થોડીક જાણ થઈ ગઈ હતી એટલે કોઈ જાનહાની નથી થઈ. અને પણ એ પણ જાણવા મળ્યું છે આપણા સૂત્રો પાસેથી કે કોઈ ગામના આ નાના એવા ગામના જ આગેવાને પેટા કોન્ટ્રાક્ટ રાખીને બનાવેલો છે અને બહુ જૂનો પણ નથી. પણ આ એક તપાસનો વિષય છે, આગળના દિવસોમાં પણ આની તપાસ થશે. પણ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અગાઉ પણ આવી રીતે બ્રિજ ધરાશય થયા છે, એનું કોઈ પણ જાતનું હજી પણ આ બનાવમાં કોઈ વસ્તુ હકીકત બહાર આવતી નથી. જી
બિલકુલ, એક સવાલ એ પણ થાય મયુર કે જે પ્રકારે આ પુલ ધરાશાયી થયો છે, તમે કીધું કે લોકોને પણ આ પુલ રીતસરનો ધ્રુજતો હોય તેવી ધ્રુજારીનો અનુભવ થતો હતો, લોકોને પણ ભયજનક લાગી રહ્યો હતો. તંત્રની કામગીરી અને એ લોકોની ખાસ પ્રી મોન્સૂન એક્ટિવિટીની એક ભાગ હોય છે કે જેમાં આ પ્રકારની જે જોખમી ઇમારતો હોય કે જોખમી વસાહતો હોય તેને નોટિસ આપીને કે સમારકામ કરીને પહેલા તેને રિપેર કરવામાં આવે. પરંતુ સવાલ એ છે કે આ જૂનો બ્રિજ આ પ્રકારે અચાનક તો ધરાશાય થયો નહીં હોય, તેમાં ક્રેક પડેલી હશે અને તે નાજુક હશે, તે તો પહેલેથી જ ખ્યાલ હોવો જોઈએ, તે છતાં કોઈ કામગીરી નથી કરવામાં આવી.
ચોક્કસ આપણે વાત કરીએ તો આ પુલ કોઈ એટલો બધો જૂનો છે જ નહીં. પહેલી વાત કે આપણે એક આપણા ગામના સૂત્ર પાસેથી એ બધી માહિતી થોડીક જાણવા મળે, માહિતી મળેલી છે અને હાલ થોડીક તપાસ કે અને વાઇબ્રેટિંગ મારતો હતો એટલે જ લોકો કેમેરો કે મોબાઈલ ચાલુ કરીને પણ એ જોતા હતા કે કેટલું વાઇબ્રેટિંગ કરે છે. જે છકડો વાહન કે એવું નીકળે તો પણ વાઇબ્રેટિંગ મારતો હતો. તો સદનસીબે કહેવાય કે કોઈ ઝાઝા પેસેન્જર બેઠેલા કે ઝાઝું કોઈ મોટું વાહન નીકળ્યું હોત તો આજ મોટી દુર્ઘટના ઘટી શકે સુરેન્દ્રનગરમાં. જી.
જી બિલકુલ મયુર, આભાર. તો આજ પુલ ધરાશાય થવાની ઘટના સામે આવી છે, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે જે પ્રકારનો આ પુલ દેખાઈ રહ્યો છે તેટલો જૂનો અને જર્જરિત આ પુલ નહોતો. તે છતાં પણ ત્યાંના રહીશોની એ ફરિયાદ હતી કે જ્યારે પણ ત્યાંથી પસાર થવામાં આવતું હતું તે જે સામાન્ય ધ્રુજારી થતી હોય છે તેના કરતાં વધારે ધ્રુજારી લોકોને અનુભવાતી હતી, જેને કારણે આ પુલ જોખમી હોવાનું લોકોને લાગી રહ્યું હતું. તે છતાં પણ આ પુલ પર કોઈ ધ્યાન નથી આપવામાં આવ્યું. સદનસીબે જે સમયે આ પુલ ધરાશાય થયો છે ત્યાંથી કોઈ પસાર નહોતું થઈ રહ્યું, પરંતુ જો અહીંથી વાહનો પસાર થઈ રહ્યા હોત અને આ વાહન ચાલકો આમાં ડૂબ્યા હોત, કોઈનું મોત થયું હોત તો તેની જવાબદારી તંત્ર લેત. અને સવાલ એ પણ છે કે આ પ્રકારની તસવીરો વારંવાર સામે આવે જ છે કે શું તંત્રની કોઈ જવાબદારી નથી કે આ પ્રકારે જે પણ જોખમી ચીજવસ્તુઓ હોય, જે જોખમી પુલ હોય તેનું ખાસ સમારકામ કરવામાં આવે? જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના નામે કામ કરવામાં આવતું હોય છે તેને લઈને હાલ જે ઘટનાઓ સામે આવી રહી છે તે ચોક્કસથી સવાલો ઊભા કરે છે, કારણ કે ત્રણ તસવીરો આજના દિવસની સામે આવી રહી છે, જેમાં પહેલી તસવીરમાં સુરેન્દ્રનગરમાં એક બ્રિજ તૂટ્યો હોવાની ઘટના, જેના વિશે હમણાં જ મેં વાત કરી. ત્યારબાદ છોટા ઉદેપુરની એક ઘટના સામે આવી હતી, જ્યાં પણ એક બ્રિજ નમી ગયો હોવાનું સામે આવ્યું હતું. ગઈકાલની આ ઘટના છે, ભારે વરસાદને કારણે ત્યાં આ પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારબાદ જે છોટાઉદેપુરની જ અન્ય એક તસવીર છે જે પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ હતી કે જ્યાં ડાયવર્ઝન ધોવાઈ ગયો હતો. તો વરસાદી પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ હોવાની વાતો તો કરે છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિને ખાળી નથી શકાતી. જો કે તેમાં લોકોનો ભોગ લેવાય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો પણ નવાઈ નહીં. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે તેવો ચોક્કસથી એક સવાલ છે.